બોટાદ શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ પર્વની કરાઈ ઉજવણી. શહેરનાં મુખ્ય માર્ગો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તાજિયાનું નીકળ્યું જુલુસ. સમગ્ર રાજ્યમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઠેર ઠેર કલાત્મક તાજિયા બનાવીને શહેરના માર્ગો પર જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે બોટાદ શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં બોટાદ શહેરના તકિયાકુવા વિસ્તારથી તાજિયા જુલુસની શરૂઆત કરીને વોરાવાડ, લીમડાવાળા ચોક, ઢાળ બજાર, tower road, police station સહિતના માર્ગો પર તાજિયા જુલુસ નીકળ્યું હતું. જ્યારે ઠેર ઠેર હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર તાજિયા જુલુસ દરમિયાન બોટાદ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ અલ્તાફ ઇકબાલભાઈ આરેબિયાણી, હું મેમ્બર છું, હુસેની તાજિયા ગ્રુપના મેમ્બર. આ તાજિયા જે કાઢવામાં આવ્યા છે, હસન હુસેન શહીદ થઈ ગયા હતા કરબલાના અંદર દોઢસો બસો વર્ષ પહેલા, જે આ સિલસિલો હાલ્યો આવે છે એની યાદમાં અમે આ તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. આમાં હિન્દુ બોટાદ ખાતે સો વર્ષ થઈ ગયા અંદાજિત પૂરા. પેલા ગઢા વખતે બનાવતા, અત્યારે બધા જુવાનિયા બનાવે છે. બધાના સાથ સહકારના સપોર્ટથી બને છે અને આ જુલુસ એક માંગ ઉપર ફરે છે.
કયા કયા ઇલાકામાં તાજિયા ફરે?
બોટાદમાં જ્યારે લવિંગિયા પીરની દરગાહથી બહાર નીકળેલા તાલુકા નિશાળ, વખાડિયા ચોક, લીમડાવાળો ચોક, તકિયા કુવો, શિવનું મંદિર, નાગલપર દરવાજા, પછી જુમા મસ્જિદ, પછી તાજપર ગેટે બેવરાઈ, પછી પાછા દિવસે હોત ને એ રીતે ફરીને પાછા આવે લીમડાવાળો ચોક, ટાવર રોડ, બોટાદ કોર્ટ, પછી ત્યાંથી પરત માર્કેટમાં થઈને ઠંડા થવા માટે અમે અવેડાના ઝાપે લાવી, ત્યાં અમારું કામ પૂર્ણ થઈ જાય.
ટાવર રોડ. પોલીસ અને તંત્રનો કેવો સાથ સહકાર મળે છે આમ?
પોલીસ સપોર્ટનો ફૂલ સપોર્ટ છે. ભાઈચારા હિન્દુ લોકો બી આવે છે, હિન્દુ લોકોનો ભાઈચારા ઘોડે આવી રીતના એકતા કોમી થઈને ઉજવી છે.
મારું નામ છે ઝાકીરભાઈ બાઉદ્દીનભાઈ મૂળિયા, મુસ્લિમ, ઘાંચી. હવે જો મોહરમ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું, ઇસ્લામની પરંપરાગત છે અને દર વર્ષે હર્ષ ઉલ્લાસનો આ તહેવાર રહેશે, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો એકતાનું એક ઉદાહરણ છે. અને દર વખતે અમારો જે રૂટ હોય છે એ રૂટ મુજબ તાજિયા ચાલે છે અને પોલીસની કામગીરી સરસ છે અને સર્વનો સાથ અમને મળેલ છે. અને એક હજરત ઇમામ હસન અને હુસન રદી અલ્લાહ તાલાના ના એક પર્વ નિમિત્તે ઉજવણી થાય છે અને ખૂબ સરસ રીતે અમને લોકોએ સાથ સહકાર આપ્યો છે. પોલીસનો પણ હું શુક્રગુજાર છું કે પોલીસે આપણને સરસ મજાની વ્યવસ્થા ફાળવી છે. અને બીજું કે એ કે દર વખતની જેમ આ વખતે પણ સુખ અને શાંતિનો એક સંદેશો છે અને દેશ દુનિયાની અંદર લોકોનો અમનનો પેગામ આ ધર્મ પહોંચાડે છે અને આ વ્યવસ્થા એટલા માટે કરવામાં આવી છે કે લોકો શાંતિ સમિતિ જાળવી રાખે. બસ એ જ મારું કહેવું છે. અસ્સલામ વાલેકુમ.
તમારો પરિચય દાદા.
અમારો મુંજાવર છે, મારો ભાઈ હુસેન સ્વામી છે, એનો ભાઈ છો. તાજિયાનો વહીવટ અમને હોય. વર્ષોથી કરબલાથી શહીદ થઈ ગયા ઇમામ હુસેન, તે દીનો આ મંજર અને હિન્દુ મુસલમાન સમાજ ભેગા થઈને આ તહેવાર ઉજવે છે અને સાવ સહ સહકારથી પબ્લિકના કહેવાથી અમારો લગભગ દોઢસો ઉપર વર્ષના પહેલા તાજા નીકળે છે અહીંથી.
કેટલા વર્ષોથી આ તાજિયા કાઢવામાં આવે? કેવી કેવી જગ્યાએ, કયા કયા માર્ગ ઉપર આ તાજિયા ચાલે
આ આપણે નાગરપન, આપણે નગીના મસ્જિદ, રજપૂત ચોરો, લીમડાવાળો ચોક અને ટાવા રોડ સીધા હાઈસ્કૂલ રિટર્ન આપણે માર્કેટમાં થઈ હવે જાતે ઠંડા તાજા થઈ જશે.
મારું નામ નાથાણી ઇલિયાસભાઈ વિભાઈ, તાજિયા કમિટીના આગેવાન રસુલ કાકા છે, ઇલિયાસભાઈ બાવળિયા છે, અમીનભાઈ છે, ભડાકાભાઈ છે, આ બધા તાજિયા કમિટીના આગેવાન છે. અને દર નવમાં ચાર ને દસમાં તાન અમારા ધામધૂમથી બોટાદમાં તાજિયા નીકળે છે, હિન્દુ મુસલમાનના ભાઈચારાથી અને શાંતિથી બધા રમે છે અને પોલીસનો ફૂલ સાથ સહકાર છે. આ દસમો ચાંદ છે. દસ વાગે રાતે હોમગાર્ડ ઓફિસે ઠંડા થાય છે.
ક્યાં નીકળે અને ક્યાં પૂરા કરવા?
હુસેની ચોકમાંથી નીકળે, ઢાળ બજાર થઈ, તકિયા કુવે થઈ, લીમડાવાળા ચોકમાં થઈ, શિવના મંદિરે થઈને, રજપૂત ચોરે થઈને નગીના મસ્જિદે બપોર રાતે સવારે વહેલા પાંચ વાગ્યે ભોગે અને આજે બપોરે બે વાગે નગીના મસ્જિદેથી ઉપડે એટલે માકડુન ચોક, જુમ્મા મસ્જિદ, રજપૂત ચોરો, વખારીઓ ચોક, દીનદયાળ ચોક અને અત્યારે રેલવે સ્ટેશન રોડ ઉપર છે. અને છેલ્લી રમત અમારી હાઈસ્કૂલમાં થાય છે અને ત્યાંથી માતમમાં ધીમે ધીમે ઉપડશે અને હોમગાર્ડ ઓફિસે ઠંડા થાય છે રાતે દસ વાગે.
મારું નામ હુસેન શાહ અમી શાહ ફકીર કુરેશી.
છે?
અમારે આ તાજિયા અમે બનાવી છે એ ઇમામ હુસેનની સહેજમાં અમે બનાવી છે અને તમામની માનતા પૂરી કરે છે દાદા. પછી બીજા નંબરમાં કે અમારા બાપા પહેલા બનાવતા હતા અને હવે હું બનાવું.
કેટલા વર્ષથી આ તાજિયા કાઢવામાં આવે છે?
આ સો વર્ષથી તો મારા બાપાને યાદ ને બાકીના પચાસ વર્ષથી મને યાદ.
બોટાદમાં બોટાદમાં કયા કયા ઇલાકામાં તાજિયા ફેરવવામાં આવે છે?
આપણે જૂનો જે રૂટ છે, પેલા તકિયો કુવો અને તકિયા કુવેથી સીધા અહીંયા અને અહીંથી સીધા લીમડો ચોક ને કોરટમાં.
લીમડાવાળા ચોક, ટાવર રોડ.
એટલે કોરટમાં પેલા દરબારગઢ કહેવાતો હતો અને હવે કોરટ કહેવાય.
આવડો.